ડોનાલ્ડ ટ્રમ્પે આખરે ફોર શરૂ કરી દીધું છે અને અમેરિકાની સંસદમાં રેટ જાહેર પણ પણ કરી છે ભારત માટે જે એમણે એમણે અગાઉ કહ્યું કહ્યું હતું એમ કરશે એવું આપણે હવે એ વાત કરવાની છે કે એની અસર ભારતને એટલે કે આપણા સૌને શું થશે અને આપણી એમાં તૈયારી કેટલી છે આમ જુઓ તો મેક ઇન ઇન્ડિયા અને લોકલ ફોર વોકલ માટે આ બેસ્ટ તક છે જો આપણે આ સમયને જાળવી લઈએ તો આપણે દુનિયાની ટોપ અર્થવ્યવસ્થામાં પહોંચી જઈએ અને જો આ સમય અને આ તકને ગુમાવી દઈએ તો આપણને બહુ જ મોટું નુકસાન થઈ શકે નમસ્કાર ટેરિફને કારણે એક અનિશ્ચિતતાનું વાતાવરણ ઊભું થવાનું છે જે થઈ ગયું છે ગોર્મેન્ટ સાક્ષનો એક રિપોર્ટ છે જે રેટિંગ એજન્સી છે કે આ ટેરિફથી એક અનુમાન છે કે પોઈન્ટ વન થી પોઈન્ટ સિક્સ સુધી આપણે જીડીપીને અસર કરી શકશે એટલે કે ડોમેસ્ટિક ડેવલપમેન્ટમાંની મોટી અસર થશે હવે આને અતિક્રમવા માટે આપણે આપણું જીડીપી વધારવો પડે અને એના માટે થઈને મેન્યુફેક્ચરિંગ લોકલ કન્ઝમ્પશન વધારીએ તો આપણને એનો ફાયદો થઈ શકે બીજો આપણે સાવચેતી રાખવાની છે મોંઘવારી ન વધે કારણ કે ટેરિફના રેટ વધવાથી નિકાસમાં એની અસર થશે અને એની અસર મોંઘવારીમાં પણ થઈ શકે છે ત્રીજો મુદ્દો છે સ્ટોક માર્કેટ છેલ્લા કેટલાય સમયથી વિદેશી ફંડ જે કંપનીઓ છે એમણે એમનું રોકાણ પાછું ખેંચી લીધું છે અને એવું મનાય છે કે આ બધું રોકાણ અત્યારે ચીન તરફ થઈ રહ્યું છે આપણા માટે એ બેવડો માર છે બીજો મુદ્દો છે સોનાના ભાવ વધી શકે અત્યારે જ આમ તો સોનાનો ભાવ ચોવીસ કેરેટના લગભગ નેવું હજાર પંચ્યાસી છ્યાસી હજારથી નેવું હજાર સુધીની રેન્જમાં આવી ગયા છે આ ભાવ પણ વધી શકે છે સૌથી મોટી અસર નોકરી ધંધા ઉપર થશે એટલે કે આપણે સૌને એ અસર પડવાની છે વધતા ઓછા અંશે તો એનું એટલે એનો પ્લાન બી સરકાર નોકરી ને રોજગારી વધે અને ધંધા પડી ના ભાંગે એના માટે પણ સરકારે તૈયારી રાખવી પડશે હવે સૌથી મહત્વની વાત કે આપણી તૈયારી શું છે મેક ઇન ઇન્ડિયા આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ